Hello guys, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા Vlogમાં તમારું હાર્દિક સ્વાગત છે. Welcome to our YouTube channel. તો આજે અને હેપી Makar Sankranti બધાને, ઓલ ઓફ you.
હેપી Makar Sankranti બધાને. હા,
અને આ બાજુ મારો ભાઈ
અમારે ક્યારની શરૂ થઈ ગઈ છે ઉત્તરાયણ? હજી તમારે
જાને હવે 4 વાગ્યાની શરૂ થઈ ગઈ છે અમારી ઉત્તરાયણ.
આજનો Vlog આપણે બપોર પછી ગાઈસ ચાલુ કર્યો છે, કેમ કે સવારના મારા દુકાનમાં હતા થોડાક.
હા ભૈયા, હા
લાઈટ ને એવું વહી જતું હતું, બહુ ઉત્તરાયણ છે પણ લાઈટ ને એવું વહી જતું હતું ને આપણે મશીન વાળા લેવા વાળા ને એવું બધું હતું. અત્યારે અમે ચડી ગયા છીએ, મનીષા આજે તૈયાર થાય છે.
તો જોઈ શકો છો અમારા બાજુના ધાબા પર બી પબ્લિક છે અને આ આધું છે.
હા, એ રાહુલ એમ કે ખેંચમાં
કેમ પબ્લિક નથી દેખાતું મને ભાવનગરમાં?
એટલે આ કપાઈ થાય છે, લઈ લો ને.
હાલ ને તો ઢીલ બીલ દે ને.
તો દાંત નો ફાટ, દાંત કાઢ.
તો હવે વારી આવી ગઈ છે મનીષાની ફિરકી પકડવાની. અને આ કઈ કાપતો નથી મારો ભાઈ.
કેટલા કાપ્યા ખબર છે?
કેટલા
કેટલા છે?
જા જા હવે લૂંટેલા પતંગ ચગાવે છે.
આ કોરું કોરું છે પહેલા તો
ના ના, વિડીયો કરો.
પંપુડા લઈને આવી ગઈ છે.
અલા હું કાપું છું એનો.
પંપુડા રહી ગયા
કાપું કાપું હું ઓલાનો.
પાછળ. વિરમભાઈ હુતા છે ધાબા.
બે નો યા. અલા એ મારો હે.
આનું ઓલું પડી રહ્યું બોલ ચકડું નીચે.
અલા એ જોવો ભાઈ.
આનું ચકડું ચોટાડવા જવું પડશે. આ પોરના કાઢ્યામાં વાળી ઉપર અત્યારે ચડી અને પછી આને આમ ઠાકી ને તો વાગે એમ તોય ન વાગ્યું.
અરે
અલા લાલ કોણ ચડાવે?
એક ઓલી વખતે આપણે આધુન દીધું હતું.
કોણ છે લાલ? કોણ ચડાવે છે આપણે?
કઈ જો પરી લઈને જાય છે કે
હે, આ લાલ ચડ્યો ઈ કોનો છે એમ? આપણો હે ને? અલા આ જોજો,
આપડા હોય એના નહીં કાપવાના, કારણ કે
કાળાને લઈ લો.
તમારો ભાઈ અમને ચગાવવા નથી દેતો પતંગ. Breaking news, breaking news. ઈ ચગાઈ ચગાઈ કરે, અમને ફિરકી પકડાઈ દે છે. લાઈટ વહી ગઈ છે, મને નથી ખબર.
એટલે તો ડીજે નથી વાગતું, નહીંતર તો આપણે કોપીરાઇટ આવે એટલે ડીજે વાગતું હોય બધા. આપણે તો કઈ બ્લુટૂથ આપણું ખરાબ થઈ ગયું છે એટલે આપણે ડીજે વગાડવાનું નથી, અને બાજુવાળા ડીજે વગાડવાનું છે.
એવું છે,
આપણે એટલા બે બાજુ બાજુમાં ટેપ નહીં વાગે. બાકી હમણાં લાઈટ આવશે. અને સવારની લાઈટ કંદરીને થઈ ગઈ છે, સવારની લાઈટ આવતી નથી.
આવતી નથી. હા
થોડુંક એન્જોયમેન્ટ કરી લઈએ આજનો દિવસ.
સાચી વાત ને. હું તમને પતંગ દેખાતો જોઈ શકો છો તમે અમારા પતંગ.
કપાઈ જશો.
ભલે કપાય.
<laughs> કે ઉત્તરાયણના દિવસે બાંધે વંટા જો પણ દોરા બાંધે, મને લાગે આ બધાના પતંગ ઈ જ કાપવાની હોય એમ હો.
ખોટ ખોટું આવું દેખાડવા માટે.
<laughs> દેખાડવા માટે
ભાઈ ઉતાર મનીષાનો વિડીયો.
છે ને મારા આ પતંગ હારે લગાડો.
વિડીયો બનાવવા માટે બાંધે છે. બોલો, પણ તો આખો ઊભો છો કેટલો.
કાંઈ સદા ચશ્મા પહેરવા પડશે. હા, હવે હરખું દેખાય. હાલ હાલ આવતા રહ્યા. અમારો જ છે.
<laughs>
મને ફીકી હાથમાંથી જોટી ગઈ બોલ.
તને આવડે? તમારે જોટવો પડે.
જો મનીષા પતંગ ચડાવે છે પણ આવડતું નથી કાંઈ.
મારા હાથમાંથી જોટીને લઈ ગઈ પતંગ.
વંટાના હાથમાં ઝોટીને લઈ ગઈ છે પણ આવડતું નથી કાંઈ. રાહુલ લઈ લેશે જો વિડીયો ઉતરી ગયો ને એટલે હો.
કેવો અલી તારો બાકી છે,
હમણાં તરત કપાય છે, કપાય આપણો કપાય તો પપુડો વગાડજો. હવે રાહુલ ઝોટીને લઈ ગયો છે ને એટલે.
તારો બાકી છે.
હા, એ વાત સાચી.
લઈ દે મનીષા, અમને કપાઈ જશે. જા લેતી આય. જા ફિરકી મારે.
મમ્મી જો પાણી લઈને આવ્યા. મમ્મી મારે પીવું છે પાણી.
હા લઈ લો ગળા
પણ હવે ગાઈસ હવે શું કહેવાય કે ઉત્તરાયણની સારી એવી મતલબ કે હવે મોજ મસ્તી જામી છે, કારણ કે બધાના ધાબા ઉપર હવે માણસો આવી ગયું છે અને લાઇટ હજી આવી નથી એટલે મજા, મતલબ કે
એ પતંગ આવ્યો ગયો હો.
અહીંથી પતંગ ગયો.
આ જો પતંગ ગયો.
ટેપ ને એવું નથી વાગતું એટલે મતલબ હાલશે એમ.
આ લપટાઈ ગયો.
હા લપટાય.
હા હા
હા
લપટા એમ કે છે આ બધા હારા લૂંટણીયાઓ છે.
તે અડધા અડધા વિડીયો ઉતારે તો હાલ તારો ભાઈ
તો હું સોનું ટી શર્ટ પહેરીને આવી ગઈ
મળ્યું ઈ પહેરીને આવતી રહી.
એવું? આ જો ખેસણીઓ કપાઈ ગયો રાહુલ આપણો. હે રાહુલ આપણો કપાઈ ગયો કે
બધા અલગ અલગ એમ કે હા
હા કાપ્યો.
કેમ કપ્યો આપણે?
હા કાપ્યો.
હા કાઢો.
ઓકે, આપણો કપાઈ તો કહેવાનું હોય ને બંબુડો વગાડવી વાગવું તો પડે તે ને એટલો. લાઈટ આવી ગઈ હો ગાઈસ.
અલા વાઘ છે, મને ખબર હોય તમારા.
આ બાજુ જોવે
આનો પથાવો.
લપટાય ને લપટાય લપટાય નહીં લપટાય લપટાય આયો
તો ગાઈસ જોઈ
જોઈ શકે છે.
શકો છો તમે કે અહીંયા કેવી ઉત્તરાયણ ચાલે છે.
જેને ખિડકી પકડવાની છે એને તો બાંધ્યું છે અને જેને નથી પકડવાની એને કાંઈ નથી બાંધ્યું.
એને કઈ ન થાય.
એને વાગી જ જાય છે દર વખતે, ખબર છે? ગયા વખતે એનું ટી-શર્ટ કેવું રેડ રેડ બગાડ્યું હતું.
હા
લાઈટ નથી આવી ને એટલે વાંધો નહીં.
હા લાઈટ આવી ગઈ ભાઈ, ડીજે વાગે છે તો.
હા આવી ગઈ છે કા, પણ આપણે બીજે વાગતા નથી. આગળ બહુ પતંગ ચડે છે.
હા આગળ સરસ ચડે છે પતંગ.
પારકડીમાં અક્ષર જાતે એ ગીત વાગે.
હા
હા.
બાપા લૂંટણીઓ મનીષા આપણા ઘરે લૂંટણીઓ પાક્યો છે. કઈ દેખાતો નથી પણ.
તો મહિમા એક પતંગ નું કહી દીધું છે અને એક પતંગ લૂંટાઈ ગયો છે. નહીં મનીષા?
એ મામા,
હા, અને મનીષાનો નાસ્તો થઈ ગયો છે અને મારા મમ્મી મારા ચશ્મા પહેરી લીધા છે.
મમ્મી એમ કે છે વંતન ચશ્મા ચોખ્ખું દેખાય એમ તો.
તમે જોઈ શકો છો મારા મમ્મીને મારા ચશ્મા પહેરીને બેહી ગયા.
મહિમા મહિમા બાના ચશ્મા કેવા લાગે છે? એમ ખાવાનું ધ્યાન છે.
ક્યાં તમે એમાં? હા,
હા,
એ જો કાંઈ ના હોય, કાંઈ જલ્દી.
શેરી
પાઇપ કાપ હાલે હાલે.
કાપો. અહીંયાથી ક્યાં આવવાના છે?
બલૂન બલૂન ઉડાડે છે. હવે હાંજ સેમ પડશે ને, રાત પડશે ને બધા ગુબ્બારા મતલબ જવા દેશે, પછી મજા આવે.
હા,
આપણે આજે ઉતરાયણ કરવાની છે, કાલે કરવાની છે.
હું કહો છો? હા, તારો પતંગ.
કેટલો ફની છે.
તમે આ લૂંટણી જોઈ શકો છો, કેટલો ફની છે એવડો ઈ. કેવો લોડામ ધડ ગયો.
આ બધી દોરીઓ હે ને
મમ્મી અને પરી ભૂખ્યા થઈ ગયા છે.
આપણું હે.
ઓછા ન હોય પણ આજ ખાવાની મજા આવે, નકરું ખા ખા જ કરવાનું.
આના પગ નકરા એન પાસે.
આજનો દિવસ એવો, આ નકરું ખા ખા જ કરવાનું. બપોરે ચણા મઠ ને એ બનાવ્યું હતું, બટેટા ભૂંગળા વધુ હતું પાર પાડતું હતું, પૂરું પાડવી એટલું વધુ હતું ને તો પારો.
તમે જોઈ શકો છો ચણા મઠ ને કુંડા. એ તો કચરા વીણવા.
સમજા મહિમા.
ઈ કચરો વીણે છે અમારા ધાબા ઉપર નો, કોઈ કહેતા નથી પણ વીણા રાખે. જો બહુ ગમે એવું કામ કરું.
મામા
આય
ચાલુ થવું.
આવીશ, થોડું ખાવું છે તો
હવે થોડી ઠંડી વળી ગઈ છે, એટલે થોડું આમ ઠંડી લાગવા મળી છે.
હું થોડાક પતંગ કાપતી આવું ગાઈસ, પછી મળીએ.
બહુ મોટી પતંગ કાપતી હોય એમ.
તને શું ખબર મેં કાપ્યા છે?
બે આ બોલ બે કાપાય છે.
બે કાપ્યા. મૂકી દે એને, આવું કરવું બહુ ગમે.
એને એવું કરવું બહુ ગમે, સાચી વાત છે. ખાવા હોય એને અવાજ કરે.
ચાલો પછી મળીએ. આ મહિમા
ના ના, કાલ હાટ રાખો, કાલે
તો જો મનીષા એ રીલ ખતમ કરી નાખ્યું, એટલા બધા ઉડાડા મનીષા એ.
તો હું રીલે પૂરા કરી નાખ્યા જો.
વધારે તો રાહુલભાઈ તો ઉડાડ્યા છે પતંગ.
એને આમ જો ઉડાડા નથી, એના કપાણા છે.
તો કપાણા છે, લૂંટવામાં રહ્યો છે.
એ લૂંટવામાં હાલે, ચડાવવામાં ન હાલે.
હા
અને મનીષા આજે બે ત્રણ પતંગ કઈ નાખ્યું છે, એ થોડી ફોર્મમાં છે એને કે
હા, કાપી નાખીશ, ખોટુડી છે પણ.
હમણાં રાહુલ કહ્યું કે બાજુવાળાનું કાપીને તો મારે કોનું કાપવાનું?
વિદેશી તમે ને
દેશી અમે આ ઈલું પીલું અમને નારે ગમે નારે ફાવે.
નારે ફાવે એમ.
હા, રાત પડી ગઈ. એટલે પણ જો કેવો પતંગ છે, ઢોંડા વાળો પતંગ, ઢોંડા વાળો પતંગ. ફટાકડા તમે જોઈ શકો છો ગાઈસ, ભાવનગરમાં બહુ ફટાકડા ફૂટે રાતે.
હવે બલૂનનો
મારો ફોટા મને નાખી દેજે ને.
નથી દેવાના,
ને એવો ટાઈમ થઈ ગયો છે અને બહુ ઠંડી બહુ લાગવા.
ઠંડી લાગે છે, મારે આ બધું શૂટ કરવું પડે હો. આ ફટાકડા ફૂટે નહીં. આ સોરી ગર્લ્સ, માથા ભારે બૈરું છે મારું. હાલો, આપણું થઈ ગયું, હલું કોણ લેશે? હજી થોડું પડ્યું. તો ગાઈઝ, આજે બધા થાકી ગયા હતા તો બહારથી ખાવાનું લાયા છે, મંચુરિયન, પછી શું કહેવાય, પુલાવ ને ઢોસો ને પરી એની ચટણી બનાવે છે રસોડામાં. દેખાડું તમને, ચટણી વિના એને ચેન ના પડે.
ચટણી મનીષા કે ચટણીમાં નથી આવી આમ આપણા ઘરે ઓલરેડી મારે બનાવેલી પડી હતી, ખાલી વઘારવાનું બાકી હતી. ફ્રીઝર ક્રશ કરીને બધું મૂકેલું હતું ફ્રીઝરમાં, ખાલી વઘારવાનું બાકી હતું.
ખાલી વઘાર બાકી હતો. તો ચટણી આપણી બની ગઈ છે રેડી.